તો ફેમિલી, આપણે અંતે તે રાખવા આગળ જ ભજીયા બનાવરાવ્યા છે. અત્યારે કેવું મોઢું કરીને બનાવે, હાલો બતાવું.
હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? જો કે મજામાં થશે ને આપણે મજામાં છીએ ને. વરસાદ આજે પોરો ખાઈ ગયો છે અને હમણાં ન આવે તો કાંઈ જરૂર છે નહીં. બધું માંડ માંડ હુકાણું છે, વાહરે છે બધું. નકરા ગાભા અહીંયા જો, ગાભા ઘરમાં દોર્યું બાંધવું પડે છે. કાઢી કોણ કોણ તને હેરાન કરે છે? એ ખાવાનું બનાવો, મમ્મા બનાવે છો? હું બનાવે છો મમ્મા? કોને હાટું, કોને હાટું બનાવે છો?
ભાખરી હાટું, ભાખરી હાટું.
હે, ઘડીક પેલા ક્યાંથી મારે હાટું બનાવે એમ. તો આપણું શિરાવાનું થઈ ગયું છે રેડી અને આપણે હવે શિરાવી લઈએ. અને ઢીંગુ શાક બનાવે છે, ઠામડા શાક બનાવે છે.
હમણાં મને હમણાં સમસો મારી ગઈ મને તો હમણાં સમસો.
એ તો મારી જાય ભાઈ.
લાવ લાવ.
હારો હાલો ફેમિલી, શિરાવી લઈને પછી જવા દઈ કામે. આજ મોડા મોડા, કાલ તો ટેમ્પા સાયણ મૂકીને આવ્યા હતા. કોણ તને હેરાન કરે છે? ભાઈ રહેવા દે એને હેરાન કરીમાં. ફેમિલી, આપણે લઈ લીધા છે મેથી અને ધાણા. ઘરે જઈને બનાવરાવી ભજીયા. આજે વેન કરીએ છતાં સમજો માર્કેટમાં ચાલ્યા હતા, લેતા જઈએ વળતા. ફેમિલી, આપણે આવી જશે ઘરે. ફેમિલી, આપણે આવી જશે ઘરે આજ થોડા વહેલા હે કારખાનેથી. વરસાદ વરસાદ છે નહીં કાંઈ, જો સારું છે હમણાં નથી આવતો તે. ન આવે તો હમણાં સારું. આ બધા કપડા વપડા કે વાહરે ને લે. કેમ હે, કેમ કેમ ઢીંગો જો ડોકાય જો બારી પાળી ગઈ છે મને. શું કરે છો?
બાબા, શું થયું? હે, કેમ હું છું આને?
દવાખાને લઈ જાય, તાવ આવી ગયો.
તાવ આવી ગયો છે ને? હાલો તો ઉપાડી બીજું હું. તું કેમ ઢીલી છો?
મને મજા નથી, મારે જવું જોઈશે દવા.
આને દવાખાને લઈ જવાની છે. હાલો ફેમિલી, ઉપડી દવાખાને લઈ જવી અને દવાખાને બેયને.
એ બેટું પૂછા લો.
પેલા ઢીંગુનો વારો, પેલા ઢીંગુનો વારો. લે લે, હે કોણ એમ કરે છે? લે લે લે. અને પછી ઢીંગુની માનો વારો. હાલો ફેમિલી, આપણે આવ્યા રેડી થઈ ગયા છે જેવા તેવા. ફટાફટ જઈએ દવાખાને. એટલે શું છે, અંધારું થાય તે પેલા આપણો વારો આવી જાય તો ઘરે વહી આવી. વરસાદ પાણી આવે તે પહેલા, વરસાદનું કાંઈ નક્કી ન કહેવાય, ક્યારે દાબવા મળે એ. બાકી અત્યારે આ શું આસમાનમાં કાંઈ લાગતું નથી, જેવા તેવા વાદળા છે. ચાલો ફેમિલી, જઈએ ત્યાં દવાખાને જઈએ એવી પહેલા કામ પતે. લે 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 લે, અરે અરે અરે, શું કરે છે? હે, ક્યાં આવી? દવા લેવા આવી? હે, દવા લેવા આવી? કોની દવા લેવા?
નથી આવતા.
કોની?
હમ.
હે, એ કોની દવા લેવા? ઢીંગણ દવાખાને લઈને આવ્યા જવો ને, મજા બગડી ગઈ સાવ. આ જો ને ખખડે. એ તને તારે દવા લેવાની છે? હે, તો કોને લેવાની છે?
માસી.
હે, કોને લેવાની છે? ફેમિલી, આપણે આવી ગયા છે અત્યારે બાળકોના દવાખાને ઢીંગુને બતાવવા. કા ઢીંગુ, તારે દવા લેવાની છે? હે, એ ફેમિલી, ઢીંગુની દવા લઈ લીધી છે. હવે સાહેબને બતાડવા જવાની છે, વાટે છે જઈ. હે હે, ભજીયાની તૈયારી થવા મળી છે ને, ફૂલ પિક્ચર પૂરું થઈ ગયું છે, ટીવી બંધ થઈ ગઈ છે, ઢીંગુ હુઈ ગયું છે અને એને આ બધા સાંટા છે. અત્યાર સુધી ફિલ્મ જોયું અને હવે 8 વાગે રાંધવા બેઠા છે.
હમણાં ખાધું તું, ખાધા એને કેટલા વાગે ખાધું તું?
પણ મને ભૂખ લાગી હોય ને તને ન લાગી હોય તો કાંઈ નહીં.
વાત કરો.
બિચારા જેનું નહીં સોંટાડ્યો સમજો.
પૈસા ખાવા છોટવું પડે.
આ બધું મેં કટિંગ કર્યું ને, મેં વીણ્યું હતું બધું છે, મેથી ને કોથમરી.
કાંઈ કોઈ વીણું નહીં.
હવે પાછા હાલો આપણે સોંટી જઈએ, થોડુંક મરસા બરસાનું કટિંગ કરી નાખવી. એ પાછા બાના કાઢે મારે ઢીંગું નડવાનું હોય એટલે મરસા તમારે કટિંગ કરવાના. હાલો તો કાંઈ નહીં ફેમિલી, સોંટી જઈને પાડી દઈએ ભજીયાની. શું એટલે હમણાં જો આપણે ભજીયા આપણે પાડવાના છે. એક નંબર ભજીયા બનાવ્યું એને એનું હે
હું હોઈ જાઉં કે તો હું હોઈ જાઉં કે
હુઈ જાય ને હું જેનું મારી પૂરતા બનાવીને ખાઈ લેવું એમ હું થઈ ગયો.
એમથી મને કઈ બહુ ભૂખ નહીં થાય.
ભૂખ ક્યાંથી હોય? અડધો કિલો ઓલા ખલેલા ખાઈ ગઈ ને.
વેતા થાવને હવે.
કાંઈ વેતો ક્યાં થાય? વેતા થવાને જોયું ને, 500 ગ્રામ ખલેલા ખાઈ ગઈ છે અને હવે કે હું મને કઈ બહુ ભૂખ નથી, ક્યાંથી હોય?
ખોટું બોલવું નકરું કે.
હાલો ફેમિલી, સોટી જઈને અત્યારે જો આજ આખો દી વરસાદ નહોતો આવ્યો, અત્યારે એક ઝાપટું આવી ગયું છે. જો અત્યારે ચાલુ થઈ ગયો. જો આખો દી નહોતો આવ્યો, અત્યારે આવી ગયો એટલે બીજી જાય ને. સારું કર્યું આખો દી નો આવ્યો, રાતે બહુ ન આવે સારું ન કર્યું, કાલ પાછું રજા જેવું રહે. શું છે તમારે બેને? બોલો.
હવે બળ પડવા માંડ્યું જો.
હવે તો બળ પડે જ ને.
એ કેટલું રાખી દીધું એને.
આ ગાભા પાછા ઘરમાં નાખ્યા, ઘરમાં નાખ્યા પાછા ગાભા હો બહારથી લઈને. એ તો હું ગયો હતો બહાર ગાભા લેવા દોડા દોડ, વરસાદ આવે મળ્યો ને એટલે.
પાછા
આ બે પીડા પીડા ફિલ્મ જોતા હતા.
કેટલું ખોટું બોલે છે એનું કાંક બોલ ને.
હું ગયો તો હું
રેડો રેડો, હું તમારા હારે ગયો તો પાછો કપડા
હા, ખોટું બોલે.
એ તો મેં કીધું હતું જેનો હાલ એમ.
લેવા.
એક તો હવે એને હમણાં શું કહેવાય, વયું જાય શી ખબર આમ જો.
હાલો ફેમિલી, આપણે સોટી વડી આપણે હાલે
ઓલામાંથી એક મરસું લઈ લેજો ફ્રીજમાં. તો ફેમિલી, આપણે અંતે તે રાખો આગળ જ ભજીયા બનાવરાવ્યા છે. અત્યારે કેવું મોઢું કરીને બનાવે, હાલો બતાવું. શું કરો છો?
લોટ નાખું છું. શું કરું?
કેમ
રાબડું તે ઢીલું કરી નાખ્યું તો શું થાય?
મેં ઢીલું કરી નાખ્યું હતું?
તો
હા,
આવું છે ભાઈ, જોયું ને? આપણે ભાઈ બનાવવા આવ્યા, કારણ કે આજે આપણે બહુ ઈચ્છા હતી ને ભજીયા ખાવાની, એટલે આપણે ઈચ્છા હોય એટલે આપણે બનાવવા પડે. ચકાચક હો. એમ જો કે કાંઈ ઘટે નહીં ભજીયામાં, પણ આ તો શું છે, આજે આપણને ઈચ્છા જ બહુ હતી આવ્યો ત્યારની.
ને હું વાત છે, ખાંડ નાખી દીધો હું ટાટા તેલમાં,
ઘાણ નાખ્યો છે ને મુરીત કર્યું છે. ટાઢું નહીં, તેલ તો આવી જ ગયેલું છે.
ટાટા તેલમાં નાખી દીધો.
હું ટાટા તેલમાં આવી ગયું છે તેલ, એક નંબર તેલ આવી ગયેલું છે.
હવે જાઓ જાઓ,
જાય તો તારે બનાવવા પડશે. હું જાવ જાવ, ઝારો ક્યાં છે?
આપણા ઘરે ઝારો ક્યાં છે?
જો કરી હવે ઝારો જ નથી ક્યાંય. લેને કે ના
બારે જો વરસાદ ચાલુ થઈ ગયો છે બરાબર, એટલે ભજીયાની મજા એટલી બધી આવી જાહે. જો બાર અત્યારે કદાચ અંધારામાં દેખાતો હોય, ન દેખાતો હોય.
લાઈટ જગાડે છે દેખાડે, લાઈટ જગાડે છે દેખાડે.
હે નીચે નહીં. ઓહો, વરસાદ આવે હોય જો.
બધા છત્તરિયું લઈને નીકળવા માંડ્યા છે અને આપણે ઘરમાં ઘૂસી જાય, કારણ કે હું પલળતી હતી. ઘડે કોઈ જાતનું ઓલું ન કરવું પડે તો.
ફેમિલી, તો આપણા ભજીયા થઈ ગયા છે રેડી અને પછી ચા બનાવરાઈ નાખી છે. જેનું ભાઈ સોસ ને એવું લીધું છે. આજે આપણે બટકા બોલતા જાવ ધીમે ધીમે. તો આપણે હવે ખાવાનું શરૂ કરી દઈએ. અને પછી જો આ ઢીંગું હોતી છે, કેવી શાંતિ હોતી છે. જાગ છે એટલે ચાલુ દેખારો. હાલો તમે બધા ભજીયા ખાવા. આપણે બનાવ્યો ભજીયા. જો અમુક લાલ થઈ જાય, છેલ્લો ઘાણા કાજલને હોપીને હાથ ધોવા ગયો ને એને લાલ કરી નાખ્યા.
વાહ.
બાકી આપણા ભજીયામાં કાંઈ ખામી ન હોય.
વાહ વાહ, ખારો મારો કાઢતા આવડે. એમ કે હું લાલ ભજીયા કરીને જ બહાર ગયો છો એમ.
હા ભાઈ, રહી જાને.
હા,
હું તો ધીમા તાપે જ કરતો હતો, પણ તે ગેસ વધારી દીધો. ફૂલ કહી ગયો, ફૂલ તેલ વયું જાય, આમ થઈ જાય તેમ થઈ જાય.
હવે સાવ ને હવે.
હા જા, બે દાંત દેખાડે છે હમણાં, દેખાડજો પાછા. દેખાડે ને અને આમ ને આમ કરે. હા, કેમ કેમ એટલો બધો દાંત કાઢે છે? આ બે પાસે કંઈક છે હો નવું, જો નકર દાંત કાઢે છે. આ તો લે, આ લે લે, ખાતા ખાતા બઠ્ઠા પડી ગયા. શું છે આ બધું? હાલો ફેમિલી, આપણે ખાઈ લઈએ. એવું બધા હાલો ખાવા, ભજીયા ખાવા. આ પછી વારગડી બે દાંત દેખાડે જો, શું દેખાડે? એના દાંત બાજુ બાજુ બે પડી ગયા, બે વચ્ચેના જ રહી ગયા છે. જઈએ હમણાં દેખાડી દેખાડે છે. હા જો, ખાતા ખાતા મજા જ કુદરતી વાર આવે છે. હાલો આપણે જમી લઈએ, ભજીયા ખાઈ લઈએ. ચાલો તો એવું બધા ભજીયા ખાવા. સારું હાલો ખાઈ લઈએ. ફેમિલી, તો હવે આપણે હવે જમી કરવીને કમ્પ્લીટ થઈ ગયા છે. જો કે ક્યાંય જવાનું નથી, પણ હુવા માટે. એને પાછું આ હુઈ ગઈ છે અને એને પાછા જો હુવાની તૈયારી કરે છે ને આ ભાઈ જો આ લટ્ટુ થવા મીણા છે એને હવે નીચે લેવા જો. તો આજનો અમારો બ્લોગ તમને બધાને કેવો લાગ્યો? સારો લાગ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.
બેલ આઇકન દબાવવાનું ભૂલતા નહીં.
એટલે ભાઈ બેલ આઇકન દબાવવાનું ભૂલતા નહીં, બરાબર? ચાલો મળીશું કાલે નવા બ્લોગમાં. ત્યાં સુધી બાય બાય, જય માતાજી.